નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ જીવકર કંપનીની આજે મીરામાર તુવેર જોવા આવ્યા છે. તો આપણા ખેડૂતને પૂછીએ કયા ગામના છે અને કઈથી લાયા હતા અને આ જાત કઈ વાઈ છે. શું નામ તમારું?
દિલીપભાઈ જીવરાજભાઈ સાવલિયા.
દિલીપભાઈ સાવલિયા.
જીવરાજભાઈ સાવલિયા.
ગામ?
જસાપર.
ગામ જસાપર, તાલુકો?
કાલાવડ.
તાલુકો કાલાવડ અને જિલ્લો?
જામનગર.
જિલ્લો જામનગર. આ જામનગર જિલ્લામાં આપણા કાલાવડ તાલુકામાં આવ્યું, બરાબર ને?
બરાબર.
તો આ તુવેર તમે જે આ વાઈ છે એ કઈ વેરાયટી છે?
મીરા.
મીરામાર, જીવકર કંપનીની મીરામાર.
મીરામાં. મીરામાં.
આ પહેલી વાર લાયા તમે?
હા, પહેલી વાર.
પહેલી વાર. તમે ગામમાં જે બીજી તુવેરો છે એમાં ને આમાં લાગમાં કેવો લાગે છે?
હા, સારું છે બહુ.
સારી છે ને?
હા.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આ એક જ તુવેરની ડાળકી છે, આપણે આમાંથી તોડી છે. આ એક જ ડાળખી છે, એક ડાળખીમાંથી ત્રણ ફાટા પડે છે, બરાબર?
હા.
આવી તો અઢળક ડાળખી છે અને આ છોડવો જે એમને પકડ્યો છે એ લગભગ આ એક જ છોડવો છે આખો.
હા. હા,
તો આમાં કેમેરામાં આવતો નથી, પણ છેક નીચે એનું થડ લગભગ આટલું જાડું થડ આવશે. તમે જોઈ શકો છો કે આ એક જ ડાળી છે. આ મેઇન ડાળીમાંથી લગભગ તમે જો 1થી 1.5 ફૂટનું આવે છે. આટલું 1 1.5 2 ફૂટનું હશે ને?
હા.
1.5 ફૂટનું તો કમસે કમ આપણો આટલો હાથ છે એટલી તો લૂર ભરેલી છે. આ મેઇન ડાળીમાં આટલી આવે છે અને સાઈડની ડાળીઓમાં બી કમસે કમ અડધા ફૂટ ઉપર, 1 ફૂટ ઉપર આવે છે, બરાબર? બાકી જનરલી તુવેરમાં શું હોય, માથે માથે આટલી સિંગો લાગે, અડધી જ લાગે, આટલી લગી નીચે લગીને ભરાતી નથી.
હા.
જ્યારે મેઇન ડાળીમાં બી આટલે લાગે ને સાઈડની ડાળીમાં તો ખાલી આટલી જ લાગતી હોય અધર તુવેરમાં, જે બીજી તુવેરો આવે એની અંદર.
હા.
આની અંદર તમે જોઈ શકો છો કે તુવેરની લૂરે મોટી આવે છે, દાણાએ વજનદાર ને ભરાવદાર ને મોટા દાણા છે અને રોગ જીવાત બીજા કરતાં ઓછા છે.
ઓછો.
ઓછા છે ને રોગ જીવાત, બરાબર?
હા હા.
તો આપણે આ તુવેર તમે ક્યાંથી લાવ્યા હતા?
કાલાવડથી સરદા એગ્રો.
કાલાવડથી લાવ્યા હતા ને? કોની પાસેથી લાવ્યા
સરદા એગ્રો, કમલેશભાઈ સાવલિયા.
હતા? સરદાર એગ્રોમાંથી કમલેશભાઈ ત્યાંથી લાવ્યા હતા ને, બરાબર?
હા.
તો તમને આ તુવેર એમને આપી તે પ્રમાણે જે વખાણ કરીને આપી એ પ્રમાણે વખાણ પ્રમાણે તુવેર છે કે નથી?
છે છે છે.
છે ને, બરાબર?
હા હા.
તમે કેટલા વીઘાની આ તુવેર વાવી છે?
3 વીઘાની અહીંયા છે, 3-4 વીઘાની, અને 7-8 વીઘાની બીજા ખેતર.
હા હા, એટલે ટોટલ 10-12 વીઘા ખરું ને?
હા, 10-12 વીઘા પાકી.
10-12 વીઘા તુવેર પાકી. તો તમે જોઈ શકો છો કે આ જીવકર કંપનીની મીરામાર તુવેર છે. એક ડાળી બી કમસે કમ છોડવો બી લગભગ 5.5થી 6 ફૂટનો છોડવો છે. આજે એટલી બધી તુવેર લાગી ગઈ છે કે કમસે કમ નમી પડી છે. તમે સહેજ નજીક લાવજો કેમેરો, સહેજ નજીક લાવજો.
હમ.
તમે જોઈ શકો છો કે આ તુવેરો એકદમ ઝુમખામાં અને એકદમ ઘટાદાર તુવેર છે, બરાબર ને?
બરાબર.
ભલે. અને સહેજ કેમેરો ઊંચું કરજો, બેવના મૂળા આવે છે ને. તો તમે આ જે આપણા ખેડૂત મિત્રો જે જોતા હોય તે એને તમે ભલામણ કરો કે આ તુવેર વવાય કે ના વવાય?
કરાય.
કરાય ને? જે આ સોશિયલ મીડિયા દ્વારા ખેડૂતો જોતા હોય તેમને ભલામણ થાય કે તુવેર વાવવાનું?
વવાય જ. હા હા. બરાબર, વવાય જ.
વવાય ને?
સારું બિયારણ.
સારું બિયારણ છે. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, તમે જે પણ ખેડૂતો જે બી સોશિયલ મીડિયા દ્વારા જોતા હોય તો તમે જોઈ શકો આપણા યુટ્યુબ પર બી આ વિડીયો આવે છે અને જોઈ શકો છો કે આ જીવકર કંપનીની મીરામાર તુવેર છે, બરાબર?
હમ.
ભલે, આ પેલું બંધ કરજો.